પેલા તો આપણે બધા બે હાથ હજર કરી અને માતાજી જય બોલાવીશું બરાબર બધા જય મારા આંગણે બે હાથ અસર કરી લાકડી લાકડી નો પડકારો ના હોય સમાજ મિત્રો તથા આગેવાનો કે અમારા આમંત્રણ ને મન અને વચન મોટી પધાર્યા એ બદલ અમારી ટીમ હાલો આપણા તાલુકામાં આપણે હરિભા ચાની એજન્સી નું ઓપનિંગ કર્યું આપણા તાલુકામાં ફર્યા આટલી જગ્યાએ ફર્યા પણ આટલી બધાનો આભાર તો પહેલા તો હું મારી આખી ટીમ ના સ્ટેજ પર બોલાયો તો હવે વાત માટે हेलो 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 कितना बड़ा कपड़े लगाओ करिए शांति आपरे वीडियो उतारिशो पूरी आपरे

પણ જો તમારે ઓનલાઈન મંગાવવું હોય તો આપણે જે એપ્લિકેશન છે એફપી શોપિંગ બરાબર ઈ પ્લે સ્ટોર માં આવે છે અને એપ સ્ટોર માં આવે છે તો તમે ત્યાં ઈ ડાઉનલોડ કરી અને તમે તાર ચા મંગાવી તો મંગાઈ કોસો ઘી મંગાવું તો મંગાઈ કોસો પ્લસ તમારે કોઈ જ્વેલરી મંગાવ્યું હોય 1 ગ્રામ છે કે ગમે તે આ જો આ દોરો પહેરેલો છે આ લકી પહેરેલી છે બરાબર જે તમારે મંગાવવું હોય ઈ તમે મંગાઈ છો

વાત <laughs> <coughs> bộ này bộ này, anh em, mình có không có biết đâu tí, bộ này, એલા તમે એક વાતનો જવાબ આપો કે હવારે હાતાજે મેરા અમારો વિડિયો કોણ જોયો છે સુક્રી સોનો વિડિયો જોયા મારુ કેરી ચા ઇન કીધા મેરા વિડિયોમાં કોઈ આસપ થાય

સુધારવાનો છે માહોલ બગાડવાનો નહી માહોલ સુધારવાનો છે તમારા હાથ નો મુહ અને હાથ ધરાવ

આમ ખરેખર ગુજરાત માં માહોલ ગરમ થઈ એવો સપોર્ટ કરવાનો છે તમે આ દ્વારા અમારા વિડીયો તો સપોર્ટ કરતા આયા છો આ અમારા વિડીયો છે ને એન્ડ આવે ને એટલે એન્ડમાં તમને ગમતી શીખવા મળે અમારો એન્ડ છે ને જેવો તેવો હતો નહીં ખરેખર અમારા મુક ભાઈઓ કુટુંબના પરિવારના ના પરિવાર ના વિડીયો જોઈ તો ઘણા પરિવાર ભેગા થઈ ગયો એટલે આપડે તો ગર્વ થાય છે કે ભાઈ આ રૂપિયા છે આપણે पण आपण बेतम नाही खाता ह आपण बेतम नाही खाता तरण मारे तम खतरे नो खरो आपण बे तो मरसे ने तो नरक में टेढा नहीं फटू नरक में जाए तो वो सरक में जाए तो सरक में जाए तो नरक में जाए डाबरी मुंडा नरक में जाए तू नरक में जाए इखली तो पाकूच छे कण खाऊ हां कान तो मुझे नहीं थोड़ो सेवा भाव बोलस यहां सेवा करे ये बता तारा मान की सेवा करी के मेरे से पहला બરોબર એટલે <laughs> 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 হেল্ল' <laughs> <Matana. Matana. laughs> mm-hmm પ્રકાશભાઈ વ્લોગ બનાવે છે પ્રકાશ લાલપુર વ્લોગ જોયા છે બધાને ખરેખર હાજી તો મને જબર ગમે છે ઓ એને જે બોલવાની ભાષા છે જે સ્ટાઇલ છે મને બહુ ગમે છે હું ખુદ એના વ્લોગ જોઉં છું મને મજા આવે છે તો પ્રકાશ ભાઈ આથી બી જવાબદારી આવું છું કે લાખી તાલુકાની અંદર જેટલા ગોમડા પડતા હોય બરાબર હવે એના ચાર વાત હોય એટલે પર્સનલી પર્સનલી દરેક ગોમડા રીલ બનાવી અને એ ગોમડા અંદર જે ભાઈ જે પણ દુકાનદાર ને એ ચા આવી એ રીલ બનાવી પ્લસ એ વિશે બે શબ્દો બોલી બરાબર અને એ ના અંદર મારી કમેન્ટ ફાઈનલ છે રેડી શેર કરજો બધા બધા શેર કરો ગાણી તો હવે આપણે રીબિંગ કાપી લઈએ બરાબર